ગીર સોમનાથ જિલ્લામાં યુરિયા ખાતરની વર્તાઈ અછત. છેલ્લા એક માસથી સંઘ મંડળી કે ખાતર ડેપોમાં યુરિયા ખાતર નહીં મળતા ખેડૂતોમાં ભારે રોષ ભભૂક્યો. સરકાર સમક્ષ તાત્કાલિક અસરથી યુરિયા ખાતર પૂરું પાડવાની માંગ કરી રહ્યા છે. Story report by Parag Sangtani, Gir Somnath.
વધારે યુરિયા ખાતરની શોર્ટેજ છે અને એનું કારણ એ છે કે વરસાદ વધારે વધારે વરસાદને કારણે યુરિયાની શોર્ટેજ સર્જાણી. એના સામે ખેડૂતોને અમે નેનો યુરિયા આપીએ છીએ, પણ ખેડૂતો એમાં સહમત નથી. એને બેગમાં જ યુરિયા જોઈએ છે, ગ્રેન્યુઅલ દાણામાં જ, પ્રવાહીમાં નહીં ટૂંકમાં. બાકી પ્રવાહી તો છે જ ને. આ મહિનામાં અમને ત્રણસો ટન યુરિયા આપ્યું હતું કિપકો ક્રિપકો એ સરદારવાળાએ આપ્યું હતું ત્રણસો મેટ્રિક ટન. પણ અછત સર્જાણી, બે દિવસમાં પાછું યુરિયા આવે છે ને બધાને વ્યવસ્થિત રીતે મળી પણ જાય. બોટલ લઈ જ જાય છે ને, બોટલ પણ સાટે સબસિડીમાં છે, બરોબર, બધા ખેડૂતો લઈ પણ જાય છે.
મારું કહેવાનું છે કે કોડીનાર તાલુકાની અંદર કે યુરિયા ખાતર મળતું નથી. કોડીનાર તાલુકાને અત્યારે જરૂર છે ને ખાતર ન મળે તો પછી એ મોલાત સારી થતી જ નથી. તો એના માટે સરકારે કંઈક કરવું જોઈએ, અથવા તો ન કરે તો અમે પછી મામલતદારનો લખીને આપીએ કે ભાઈ આનું એક છે હવા મહિનો થઈ ગયો,
ત્યાં જાવ તો શું કે
જાય તો એમ કે કે ખાતર નથી આવતું.
એ બોટ
આ નેનોની બોટલ આપે કે આ લઈ જાઓ.
તો એમાં શું વાંધો આવે બાપા?
એ બોટલને એ બોટલ કરતાં અમને જે બાસકાનું ખાતર એ એનામાં આમાં ઘણો ફેર પડે. લાઈનમાં ઊભું પડે એટલે જવા દ્યો.
તો હવે?
હવે તો એ એટલે અમારે સરકારને કહે કે હવે આ ખાતર થોડુંક તાલુકાની અંદર આપો, બીજા તાલુકાને આપો, અમને પણ આપો તો સારું કહેવાય.
યુરિયા ખાતરની જે જરૂરિયાત થઈ છે એ વરસાદ સતત ચાલીસ પિસ્તાલીસ દિવસ દોઢ મહિના જેવો ચાલુ રહ્યો, એને કારણે એ વરાપ ન થઈ ને હવે વરાપ થઈ એટલે ખેડૂતોએ એની અંદર નીંદી ન શકાણું, એને હિસાબે થઈ અને જે નિંદામણની દવાઓ છાંટી અને નિંદામણની દવાઓ છાંટ્યા પછી એમાં હાથી ચાલુ ન થઈ શક્યું, એટલે એની એ પાકની વૃદ્ધિ માટે થઈ ને યુરિયાની ડિમાન્ડ એકદમ ઊભી થઈ અને એ એના એના પીરિયડ દરમિયાન જે પાકનો પીરિયડ હોય પિસ્તાલીસ પચાસ પંચાવન દિવસ સુધીમાં એ છાંટી દે તો એને એને એ પાકની વૃદ્ધિ થઈ શકે. અને આ યુરિયાની અછત છે એ આ ખેડૂતોને છેલ્લા દસ બાર દિવસથી અછત જણાય છે અને આવનારા અઠવાડિયામાં ન મળે તો એનો પીરિયડ પૂરો થઈ જાય એમ છે. નેનો યુરિયા મળે છે પણ એ નેનો યુરિયામાં ખેડૂતોને એને એને એ વેરંટેજ થોડો વધારે લાગે, એને એના ખેતર એના જે કૂવાથી ખેતર દૂર હોય તો અહીંયા પાણી લઈ જવું પડે, એનું દ્રાવણ બનાવી અને એને છાંટવું હોય તો એને એ માણસ રાખવો પડે અને એ માણસ એને એ જે લાઈ જે લાઈન છે એ એ પાકની એ એ બે ત્રણ બેથી ત્રણ લાઈન લઈ શકે, જ્યારે ઘન યુરિયાની અંદર દસથી બાર લાઈનમાં એ છાંટતા છાંટતા નીકળી જાય છે અને ઘરધણી પોતે જ એ છાંટી શકે. યુરિયા ન મળે તો પાકની જે વૃદ્ધિ ઓછી થશે એટલે ઉત્પાદનમાં ઘટ પડશે અને વિકલ્પે જે લોકો એની પહોંચી શકશે એ લોકો પછી નેનો યુરિયા વિકલ્પ રૂપે છાંટશે.
કોડીનાર તાલુકા અને આજુબાજુ વિસ્તારના તમામ ગામડાઓમાં છેલ્લા મહિના દિવસથી, એક મહિના દિવસથી યુરિયાની એક બેગ પણ ક્યાંય મળી નથી. એટલે સરકારને અમારે વિનંતી કે યુરિયા વધારે વધારે એગ્રો હોય, સંઘ હોય, મંડળીઓ હોય, એમાં થોડું થોડું યુરિયા બધાને આપે તો સારું, બધા ખેડૂતોને મળી રહે. અને નેનો યુરિયા આપે છે એ વાત પણ સાચી છે કે નેનો યુરિયા પચાસ ટકા સબસિડી સરકારે જાહેર કરી છે, એમાં પણ ના નથી, બહુ સારું છે નેનો યુરિયા, એમાં પણ વાંધો નથી. પણ નેનો યુરિયા માટે અત્યારે મજૂર મળતા નથી, કારણ કે અત્યારે વરસાદ ચાલુ છે એટલે નેનો યુરિયામાં મજૂર ક્યાંય અમારે છંટકાવ કરવા માટે મળતા નથી. એટલે થોડું થોડું આપણા ફાળવે તો આ બધા ખેડૂતોને મળી રહે એમ.
કેટલા?
યુરિયાની જરૂરિયાત છેલ્લા મહિના દિવસથી યુરિયા કોડીનાર તાલુકામાં આવ્યું જ નથી એમ કહું તો ચાલે. એટલે અમે સરકારમાં પણ રજૂઆત કરી છે અને મામલતદાર થ્રુ આવેદન પણ આપવાના છે હમણાં થોડાક દિવસોમાં, અને કલેક્ટર થ્રુ આવેદન આપી અને થોડુંક યુરિયા ફાળવે એવી અમે સરકારને વિનંતી કરીએ.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને એ કેવી લાગે છે તમને?
બહુ બીજ. ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?